હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નવરાત્રિ સ્પેશિયલ આઠમ અને નોમમાં બનતો માતાજીનો ચણાનો પ્રસાદ. તો સૂકા ચણાનો પ્રસાદ આજે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે અને માતાજીને આ પ્રસાદ ધરાવાતો હોય છે. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા અડધો કપ જેટલા ચણા, કાળા ચણા, દેશી ચણા લીધા છે અને છ થી સાત કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તમે ઓવરનાઇટ માટે પણ પલાળી શકો છો. હવે આપણે એક કોટનનું કપડું લઈશું, એમાં આપણે આખા મસાલા ઉમેરી દઈશું. તો બે તજના ટુકડા, પાંચથી છ લવિંગ અને પાંચથી છ મરી ઉમેરી દઈશું અને પોટલી આપણે વાળી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે પોટલી રેડી કરી લીધી છે. હવે પ્રેશર કુકર લઈશું, પલાળેલા ચણા ઉમેરી દઈશું, સાથે એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેરાઈ જાય એટલે આપણે જે મસાલાવાળી પોટલી બનાવી હતી એ ઉમેરી દઈશું. સાથે બે તમાલપત્ર ઉમેરી ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એટલે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેર્યું છે. સાથે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલું આપણે ઘી ઉમેરી દઈશું. ઘીથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે, બાફતી વખતે જરૂર ઉમેરવાનું. અને ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર છ થી સાત વિસલ કરી લેવાની. તો તમે જોઈ શકો છો અહીંયા છ વિસલ મેં કરી લીધી છે. છ વિસલ થઈ જાય એટલે પ્રેશર નીકળે ત્યાં સુધી ઠંડુ કરવા મૂકી દઈશું. હવે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો એક ટીસ્પૂન જેટલી હળદર, એક મોટી ટીસ્પૂન જેટલી આપણે ધાણા જીરું પાવડર, એક મોટી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર. તીખાશ જોઈતી હોય તો તમે રેગ્યુલર મરચું પણ લઈ શકો છો. સાથે એક ટીસ્પૂન જેટલો ચણાનો મસાલો, બહુ ટેસ્ટી એવા ચણા બનશે. સાથે એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું. મીઠું નથી ઉમેરતી, બાફતી વખતે ઉમેર્યું છે એ માટે. સાથે આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી મસાલામાં પાણી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ એક સ્પેશિયલ મસાલો છે, બહુ સારા એવા ચણા બનશે. હવે કુકરનું પ્રેશર નીકળી ગયું, ઢાંકણ ખોલી લઈશું. તો હવે ચેક કરી લઈએ ચણા બરાબર બફાઈ ગયા છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે પ્રેસ કરીને ચેક કરી લેવાનું. તો એકદમ સોફ્ટ એવા ચણા બનીને રેડી થઈ ગયા છે. હવે અંદર જે મસાલા ઉમેર્યા છે એ આપણે કાઢી લઈશું. તો આ રીતે તમે કોઈ પણ ચણા બાફો ત્યારે આ રીતે તમારે મસાલાની પોટલી ઉમેરી દેવાની. શાકનો ટેસ્ટ બહુ સુપર્બ એવો આવે છે. હવે ચણામાંથી થોડું પાણી રાખીશું, થોડું પાણી નિતારી લઈશું.
હવે શાકનો વઘાર કરીએ તો એક કઢાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ સારી રીતે ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલી જીરું ઉમેરી દઈશું, સાથે થોડી અમથી હિંગ ઉમેરી દઈશું અને આદુની સ્લાઈસ કટ કરીને ઉમેરી દઈશું. બે તીખા હોય એવા લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દેવાના. તીખાશ જોઈતી હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અને બનાવેલો મસાલો આપણે ઉમેરી દઈશું. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યાં સુધી કરવાનો અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. તો આ રીતે લગભગ અહીંયા ત્રણથી ચાર મિનિટ જેવું લાગ્યું અને એકદમ સારો એવો મસાલો કૂક થઈ ગયો અને પાણી સાથે ચણા ઉમેરી દઈશું. તો આ રીતે ઉમેરી દેવાના, થોડું પાણી ચણામાં રાખવાનું, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ સાઈડ રાખીને ચણાનું પાણી બળે ત્યાં સુધી થવા દેવાનું છે. તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું, ચણા બનીને રેડી થઈ ગયા. તો ચટપટા ચણાનું શાક રેડી છે. તો નવરાત્રિમાં આઠમ અને નોમમાં આ પ્રસાદ બનતો હોય છે માતાજીનો, અને તમે આ બનાવીને ધરાવી શકો છો. બહુ ટેસ્ટી એવા બને છે. તમે આ ચણાની ચાટ બનાવીને પણ ખાઈ શકો છો. તો તમને મારી આ ચણાની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ ચણાનું શાક બહુ ટેસ્ટી એવું લાગશે અને બધાને બહુ જ ભાવશે, તો જરૂરથી ટ્રાય કરજો. જ્યારે પણ આ રીતનો પ્રસાદ બનાવવાનો આવે ત્યારે તમે આ શાક કે આ રીતે ચણા બનાવીને ધરાવી શકો છો. તો આવજો.